બોલ મેલડી માત કી જય, સનાતન ધર્મ કી, अपने अपने ગુરુદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ઘણી બધી માતાજીની વાર્તાઓ સાંભળી, ઘણી બધી માતાની વાર્તાઓ બનાવી, માતાજીના માંડવા જગતની માલિપા ઘણા થાય છે. અને અમારા કલાકારો, અમારા મિત્રો અને અમે ખુદ ઘણા બધા માતાજીના માંડવા કરીએ છીએ, માતાજીના ગુણગાન ગાઈએ છીએ. પણ સાહેબ, જ્યાં સુધી કોઈ પણ શબ્દ જીવનમાં ઉતરે ત્યાં સુધી એ શબ્દનો કોઈ અર્થ નથી. અને અમારા કવિઓએ તો ત્યાં સુધી કીધું છે કે જનની જણ તો તરણ જળજે, કા ભગત કા દાતાર અને કાસુર, નહીતર રેજે માડી વાંજણી, મત ગુમાવજે તારું નૂર. આ વાક્ય જ્યારે અમે બોલીને એટલે ઓડિયન્સમાંથી ઘણાને એવું લાગતું હોય કે રાવળદેવને કાંઈક લેવું છે એટલે કે, પણ ના, એવું નથી સાહેબ. જગતમાં વાત તો એની હોય, ઇતિહાસ એના હોય, નામના એની હોય કે જેને જગતને કાંઈક આપી દીધું હોય, જગતને કંઈક સમર્પણ કર્યું હોય, કંઈક આપી દે એના નામ હોય. બાકી કરોડોપતિ તો ઘણા છે અને ઘણા માણસો નથી કહેતા કે મારો દીકરો અમેરિકા જઈને ઘણા બધા પાંચસો કરોડ કમાણો, પણ સાહેબ એ પાંચસો કરોડ કમાણો ને એ જગતને કોઈને ખબર નથી, એનું જગતના ઇતિહાસના પાને ક્યાંય નામ નથી. પણ સાહેબ, જેને જેને ઘરમાં ખાવા લોટ નહોતો ને એના આજ ઇતિહાસના પાને નામ બોલે છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ કે જેને જગતમાં કંઈક આપી દીધું છે, પોતાના જીવનના બલિદાન જેને આપી દીધા છે સાહેબ, એના નામ ઇતિહાસના પાને હોય. બાકી મારા તમારા ઇતિહાસના પાને નામ ન હોય. અને બીજી વાત કે આપણા સાધુ સંતો મહંતો આ બધા આજ વર્ષોથી આપણને એક વાત કહેતા આવે છે કે અમર થઈ જાઓ, ભક્તિ કરો તો અમર થઈ જવાય, તપ કરો તો અમર થઈ જાય. પણ ના સાહેબ, વાત ખોટી છે. અમર તો જેની નામના અમર થઈ જાય, જેના નામ ઇતિહાસના પાને લાગી જાય, એ અમર નથી તો બીજું શું છે? તમે જુઓ, ગોરો કુંભાર, એના પણ આજે આપણે ગુણગાન ગાઈએ છીએ ને, ઇતિહાસના પાને અમર થઈ ગયા. મીરાબાઈ, શેઠ સગડુસા, શેઠ સગારસા, આવા તો સાહેબ આ ધરતીની માથે અનેક વિરલાઓ અમર થઈ ગયા છે. અને સાહેબ નામના જેની ગવાતી હોય ને એને જ અમર કહેવાય. બાકી શિવાજી બીડીની હાટું બથો બથાવે એના નામ કોઈ દી ઇતિહાસના પાને ન રહે અને એના કોઈ ગુણગાન ન ગવાય. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે સાહેબ કે જગતની માલપા આનંદ, તમારી પાસે કેટલા રૂપિયા છે એ મહત્વનું નથી, તમારી પાસે કેટલી મિલકત છે એ મહત્વનું નથી, તમારા જીવનમાં આનંદ કેટલો છે એ મહત્વનું છે સાહેબ. અને આનંદથી તો સાહેબ વૈજ્ઞાનિકો એમ કહે છે કે આનંદ કરવાથી સારા સારા રોગ મટી જાય સાહેબ. તમારું જીવન કાયમીની માટે આનંદમાં રહેતું હોય, તમને કોઈ દી રોગ ન થાય. એટલે તો ગંગા સતી પાનબાઈ પણ ભજનમાં કહે છે આઠે પોર આનંદમાં રહેવું. હે? અને મિત્રો, જગતની માલપા માણસ મહાન નથી, માણસ કઈ જ્ઞાતિનો છે એ મહત્વનું નથી, પણ માણસના ગુણ કેવા છે એ મહત્વનું છે, માણસના સંસ્કાર કેવા છે એ મહત્વનું છે. બાકી જ્ઞાતિ ગમે એ હોય, જ્ઞાતિથી શું લેવા દેવા છે? માણસના ગુણ મહાન હોય છે, માણસના ગુણ પૂજાય છે સાહેબ. અને બીજું તમને કહી દઉં કે ઘણા માણસો એમ કે ભાઈ આભડ શેઠ, તો આભડ શેઠ કોઈ જોઈ, કોઈ ભારી, બે હાથ ને માથું બે કાન ને પગ, ના, આભડ શેઠ કોઈ વ્યક્તિગત નથી. પણ આપણે કહીએ છીએ ને કે ભાઈ જેવા અન એવા ઓડકાર, જેવું અન્ન એવું મન. હમ તો ત્રેતા યુગમાં આનો આ ચાંદો ને આનો આ સૂરજ ને આની આ ધરતી હતી. દ્વાપરમાં આનો આ સૂરજ, આનો આ ચાંદો, આની આ ધરતી ને આનું આ આકાશ, બધું આનું આ જ હતું. પણ દ્વાપરની અંદર આપણે નથી જોયું, પણ આ ઘણા ગઈઢિયાઓ વાત કરતા હોય એટલે આપણે સાંભળતા હોય કે ભાઈ સતયુગની માલપા અનાજનો દાણો નહોતો, દૂધ પી અને માણસો જીવન ગુજારતા. પછી અહીંથી આગળ હાલ્યા એટલે થોડીક બુદ્ધિ આવી એટલે ફળફૂલ કંદમૂળ ખાઈ અને જીવન ગુજારતા. તો આને સતયુગ કહેવાતો સાહેબ. હે, અને આભડછેટની વાત તમને કરીએ તો આભડછેટ કહેવાય કોને? આને જો આભડછેટ લાગતી હોત તો મીરાબાઈના ગુરુ કોણ હતા? રોહિદાસ ચમાર. મહારાણી મીરાના ગુરુ જો રોહિદાસ ચમાર હોય અને સાહેબ એને તેથી જો આભડછેટ ન લાગી હોય તો મને તમને ન લાગે. એ સાહેબ ઈ જ માટીના ઘડેલા હતા અને આપણે ઈ જ માટીના ઘડેલા છીએ. પણ ઊંચા કુળનો આદમી નીચા કરે જો કામ તો તો ભવાઈ જાય ભારતમાં નામ, સાચું હોરઠીઓ ભણે. કુળ ભલે ગમે એટલું ઊંચું હોય પણ જો એના સંસ્કાર નીચા હોય, એના ગુણ નીચા હોય તો એ મહાન નથી સાહેબ. એનાથી આપણને સો ટકા આભડછેટ લાગે એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ કદાચ નાનામાં નાનો માણસ, સાપરામાં રહેનારો માણસ ભલે નીચ જ્ઞાતિનો હોય પણ જો એના ગુણ ઊંચા હોય ને સાહેબ તો એને વારંવાર નમન કરવા જોઈએ. તો સાહેબ તમે વિચાર કરી લેજો કે જગતની માલપા, ભારત દેશની માલપા ને એમાંય ખાસ કરીને આપણા ગુજરાતની માલપા જેટલા જેટલા નામાધારી સંત, નામાધારી ભગત જેટલા થઈ ગયા સાહેબ, એ બધા નાના જ થઈ ગયા છે. કોઈ દિવસ કોઈ રાજા મહારાજાઓ ભગત થયા એવું સાંભળ્યું નથી. હા, એક વાત છે, આપણા ઋષિમુનિઓ, આપણા કવિઓ એવું કહેતા આવ્યા છે, રાજા ચારણને વાણીઓ ચોથી નાજુકડી નાર, આ ચારણે કોઈ દી ભક્તિ લાગે ને કદાચ લાગી જાય તો એ સાહેબ આભને ટેકા દે એવા થાય. તમે જો મહારાણી મીરા આજ યુગો યુગથી એના ગુણગાન ગવાય છે સાહેબ. એક નારી હતી ને, ગંગા સતી પાનબાઈ જોઈ લ્યો અને વાણીઓ જોવો તો બિલખાની માલપા શેઠ સગારસા વાણીઓ જોઈ લ્યો કે સાહેબ જેના દીકરા ખાંડીને ખવડાવી દીધા હોય, હે, પોતાના દીકરાનું એમ કહેવાય કે એ મસ્તક કાપી એનું ભોજન બનાવી અને સંતને પીરસી દે ને તેથી ભલામણા ભગવાનને ભાગી જવું પડે. હે, વીરપુરની માલપા જલારામ વીરબાઈને આમ હાથ ચાલીને હાથો હાથ આપી દે, લો મહારાજ આ તમારી દક્ષિણા, તમે માગ્યું હું તમને અર્પણ કરું છું. અને તેથી એમ કહેવાય કે દ્વારકાના નાથ કાળિયા ઠાકરને એ વીરબાઈને નદીના કાંઠાની માથે મૂકીને મુઠ્ઠી વારીને ભાગી જવું પડ્યું. ભલા માણસ ક્યાં લઈ જાય? આવા આવા મહાપુરુષો થઈ ગયા. પણ મારું કહેવાનો ભાવ અર્થ એ છે સાહેબ કે ભગવાન હોય, ભગવતી હોય કે ભગત હોય, કોઈ દિવસ લાલચ આપે રીજે નહીં, કોઈ દિવસ રૂપિયા આપે રીજે નહીં, કોઈ દિવસ ઘરેણા આપે રીજે નહીં. ભગવાનને રીઝવવા હોય, ભગવતીને રીઝવવી હોય કે ભગતને રીઝવવા હોય તો માત્ર ને માત્ર એ ભાવથી રીઝે. ભગવતી ભગવાન કે ભગવ એના ભક્તો હોય, એની ઉપર જો અહોનિશ તમારો ભાવ હોય એટલે તમે માગો એ આપી દે. પણ જો તમે એને લાલચ આપો ને તમે એમ કહો કે હું એક તેલનો ડબ્બો ચડાવીશ, મને એક ટાંકો તેલ હનુમાનજી આપી દે, તો હનુમાનજી મૂર્તિની માલપા મનોમન હરખાતો ભલામણા તને આખો ટાંકો આપું તારે તું મને એક ડબ્બો સડાય તો હું જ ટાંકામાં ધુબકા ન મારું. એટલે ભગવાન ભગવતી કે ભગત કોઈ દિવસ લાલચ આપવાથી ન રીઝે, એ તો ભાવથી રીઝે સાહેબ, ભાવના ભૂખ્યા હોય. આપણે જે હમણાં વાત કરી ને બિલખાની માલપા શેઠ સગારસા વાણીઓ, અને એ વાણીઓ એમ કહેવાય કે પોતાની એવી ટેક હતી જીવનમાં સાહેબ, કોકની કોક ટેક હોવી જ જોઈએ. આજે આપણી પાસે સાહેબ બધું છે, પણ એકમાત્ર સુખ અને શાંતિ નથી બસ. ગાડી, મોટર, બંગલા, નોકર ચાકર, કારખાના, દુકાનો બધું છે, પણ કોઈની પાસે સાહેબ સુખ કે શાંતિ હોય તો એનો ગુલામ બની જાવ. અને તેથી બિલખાની માલપા વાણિયા શેઠ સગારસાની એવી ટેક હતી કે કદાચ દિવસ ઉગે અને બે પાંચ સાધુ સંતને નો જમાડે ને ત્યાં સુધી પોતે ભોજન ન લે. હવે આપણે તો આપણા ઘીરે મહેમાન આપણા અંગત આવ્યો તો એક કામ કરો ને, તમે એકચ્યુઅલી બેહો, હું હમણાં આવું છું. અભાગ્ય તું વયો જા, તમારા બેહીન શું કામ છે? આના સાહેબ ઇતિહાસના પાને નામ ન હોય. શેઠ સગારસા પોતાને બે માણસ ચંગાવતી અને શેઠ સગારસાને બેને એવો નિયમ છે કે કોઈ પણ સાધુ સંત કોઈ પણ અભ્યાગતને જમાડી અને પછી જ પોતે જમવું, આવો જીવનને મતલા પોતાને નિયમ છે.
અને સાહેબ તમે નેકી ટેકી રાખો એટલે પરીક્ષા સો ટકા થાય. પરીક્ષા સોનાની જ થાય. સોના સોનું હોય ને એને કસોટી આ પથ્થરની માથે સોની ઘસે, ત્રાંબાને કોઈ દી ઘસતા ભાડ્યા? કારણ કે સાહેબ ખોટા હોય એની પરીક્ષા હોય જ નહીં. ખબર જ છે કે આ ખોટા પછી એની પરીક્ષા શું કરવાની? એટલે જેટલા જેટલા ધર્મને માર્ગે હાલ્યા છે, જેટલા જેટલા ભક્તિને માર્ગે હાલ્યા સાહેબ પરીક્ષા હરેકની થઈ છે. એટલે તો ભજનની માલપા પણ કીધું છે કે ભક્તિ કેરો માર્ગ રે, ફૂલડા કેરી પાંખડી, સમજ્યા પછી એની સુગંધ અનેરી હોય. અને એક બાજુ એવું કહે છે કે ભક્તિ કેરો માર્ગ ખાંડા કેરી. ખાંડા કેરી મતલબ ખા તલવાર જે આપણે છે એને ખાંડું કહી, તલવારની ધાર જેવી છે. જો ચૂકી ગયા તો સાહેબ આવો બે માણસને અખંડ નિયમ છે કે કોઈ પણ અભ્યાગત, કોઈ પણ સાધુ હોય, સંત હોય, એને જમાડી અને પછી જ પોતે જમવું. અને તેથી દ્વારકાનો નાથ કાળિયા ઠાકરને એમ થયું કે લાવ લાવ મારા ભગતની પરીક્ષા તો કરું, ક્યાં લગી એની ભક્તિ હાલે એમ છે. અને ખરેખર મનથી ભક્તિ કરે છે કે પછી દુનિયાને દેખાડવાનો ડોર કરે છે. અને એ વખતે એ દ્વારકાનો નાથ કાળિયો ઠાકર એમ કહેવાય કે બરોબર ચોમાસાનો આહાડ મહિનાનો સમય, અને એમ કહેવાય કે આકાશની માલપા વીજળી આ છેડેથી ઓલા છેડે ને ઓલા છેડેથી આ છેડે જેમ રાહડા રમતી હોય, અને બ્રહ્માંડની માલપા બારે મેઘ જેમ ખાંગા થઈ અને વરસતા હોય, આવી વરહણી વરસાદ વરસી રહ્યો છે. અને સાહેબ આજ તો હવે હું તમને કહું કે આ આધુનિક યુગ છે. આધુનિક યુગમાં તો શું વાત કરીએ, હવે ટેકનોલોજી યુગ છે, એટલે એમાં તો જેવી આપણી ટેકનોલોજી એવી ઈશ્વરે પણ એની ટેકનોલોજી કંઈક અપનાવી હોય એવું લાગે છે. કારણ કે અત્યારે તો એક ખેતરમાં વરસાદ હોય તો બીજામાં કોરું હોય. અને આગતના વખતમાં સાહેબ આઠ આઠ દીની પંદર પંદર દીની હેલી થતી. અને એમ કહેવાય કે બિલખાની માલપા પંદર પંદર દીની હેલી થઈ ગઈ છે.